વિનાશના ભોગે વિકાસ ન હોય, કોઈના આશિયાના ઉજાડીને વિકાસ ક્યારેય મંજૂર નથી.
આ અમારા જીવન નિર્વાહનું એક સાધન છે અને જીવ કરતા જીવાય વધારે વાલી હોય.
સોમનાથના દર્શનથી થતી એક એક સવાર આસપાસના 25,000 ચોરસ મીટર જમીન માલિકો અને પરિવારોની ચિંતા વધારી રહી છે.
384 જેટલા મિલકત ધારકો છે. સોમનાથ મંદિરની આજુબાજુનો જ્યાં રહેણાંક વિસ્તાર છે, આ જ વિસ્તાર છે જે સરકાર અધિગ્રહણ કરવા માગે છે.
કોરિડોર માટે તંત્રનું 384 મિલકતોનું સૂચિરૂપી ફળફળિયું. પ્રભાસ પાટણમાં પથરાયો રોષ. અમે આ ગલીઓમાં પહોંચ્યા જ્યાં ભોયવાડાના નાકે દુકાન માલિક સાથે મુલાકાત થઈ.
અત્યારના અમારા ઘરે રંધાતું પણ નથી, એટલા બધા અમારા ઘરવાળા બી ગયા છે. અમે અમારા ડોશીમાં તો રડવાનું બંધ જ નથી કરતા.
સરકાર માટે આ માત્ર જમીન છે, પણ તેમની તો રોજી છીનવાઈ રહી છે.
13-14 સદસ્યોના સંપૂર્ણ જીવન નિર્વાહનું એકમાત્ર સાધન અમારી આ હોટલ છે, જે જતી રહેતા અમે 13-14 સભ્યો નિરાધાર થઈ જશું.
સત્તાવાર જાહેરાત વિના સ્થાનિક લેવલે બેઠકો, બીજી તરફ ક્યાંક સામ દામ દંડ ભેદની નીતિના પણ અણસાર દેખાયા.
અમને ધાક ધમકી આવીને બધું આપે છે કે તમારું નામ શું ને નંબર શું ને એ બધું ડિટેલ આપો ને શું ધંધો માંડ્યો છે આ બધો.
મારા પપ્પાએ આ ઘર પોતાની મરણ મૂડી જાતિ કરી અને ઘર બનાવેલું છે. અમારે કોઈ પણ જાતની જરૂર નથી, અમારે અમારું ઘર જ જોઈએ છે.
આ વચ્ચે સરકાર અને મિલકત ધારકો વચ્ચે કડી રૂપ કામગીરી કરતા એક આગેવાનને મળ્યા તો તેમણે સમજાવટથી જ મામલો ઉકેલાઈ શકશે એવું કહ્યું. બાકી
તંત્ર ક્યાંય બળ પ્રયોગ કે કંઈ બીજું કરવાની વાત કરશે તો એમાં એક મોટું ઘર્ષણ સર્જાય એવી અમને તો એક દહેશત દેખાઈ રહી.
તો બીજી તરફ નાયબ કલેક્ટરે કહ્યું,
મને વિશ્વાસ છે કે જેવી કિંમત જાહેર થશે એના પછી માણસો સ્વેચ્છાએ જે છે અત્યાર સુધી બહુ સારો સહયોગ કરેલો છે અને આગળ પણ આપણને કરશે અને આ બહુ ઝડપી આ કાર્યવાહી પૂર્ણ થઈ જશે.
વેચાણથી લેવાની વાત હોવાથી નોટિસ ન આપ્યાનું પણ જણાવ્યું. કોરિડોર વિશે વધુ જાણવા અમે સોમનાથ મંદિર ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેમણે કંઈ નહીં કહી શકે તેવું કહ્યું. ત્યારે હવે જોવું એ રહ્યું કે 2000થી 2500 લોકોને અસર કરતો આ કોરિડોર પ્રોજેક્ટ વિરોધના સૂર વચ્ચે કેવી રીતે આગળ વધે છે.